Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે આઠ અને આજ તો સવારે મેં વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો કારણ કે કોમ થોડું વધારે આવી ગયું હતું અને આપણો ઓપરેટર આવી ગયા છે. તો હવે મારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે હું જઈશ ઘેર અને હવે ડાયરેક્ટ મળીએ ઘરે. તો નોકરીથી હું ઘેર આવી ગયો હું અને ઘેર આવીને હવે નાસ્તો કરું છું. તો ચા અને પાપડ નાસ્તો હોય. આ બાદ ટીવી ચાલુ, જીયા ટીવી જોવા. જ્યાં ખાય પડે કામ હું. હા, તો હું નાસ્તો કરી લઉં અને આજ આવી છે મહેમાન, તો કોણ આવે એ આવે એટલે હું તમને ડાયરેક્ટ બ્લોગમાં બતાવું. તો સવારના વાગ્યા છે નવ અને એ લોકો ખાય હે, મને હાલતો નહીં. એ શું ખાય અલ્યા એક દી લાલજે મને. અને સવારના બે જણા લડે યાર, બે બે ઝઘડો ચાલે વહેલાનો. શું કહેતો તારે મંગા કાન તું ઈલો
હા બાપુ.
લે ઓય દિલો કોક બોલા દિલો હેડ ગેરેજ.
કે ઈટ બોલી, ઈટ બોલી.
અને કાલના વિડીયો કમેન્ટ હતી કે દિલ એ દિલા બંધા ગઈ. કાલના વિડીયોમાં આપણે કમેન્ટ હતી કે દિલીપની ગેરેજ તો આવેલી બરાબર, કોકને બાઇક સર્વિસ કરાવું હતું એટલે બરાબર મને એડ્રેસ હાલવા દે.
હા તો
આપણે પાટણ ઊંઝા ત્યાં રસ્તા વાળીના ચોક બાજુ જવાનો રસ્તો રહ્યો ને, એક દિલીપની ગેરેજ આવેલી છે.
હા તો એડ્રેસ આલ દે, મારું કામ.
પાછી બીજી કમેન્ટ હતી કે દિલીપના ગેરેજ પોતાની છે કે નોકરી જાય, તો દિલીપના ગેરેજ એના પોતાની જ છે, નોકરી નહીં જાતો. અને આ દિલીપનો દીકરો ઈલુ નહીં ઈલુ
એ એલું હવે ના ખાતો રહ્યું હો.
હોવે બોલો
જૈના છે જાપ છે ને ઘણું ના બોલે ઘણો લાભ છે.
એનો અર્થ.
એટલે મોટાની મર્યાદા રાખવાની, એના મોટા વધારે ના બોલે.
હા બરાબર સમજો. તો જો સુરત બાપે કહેવત કીધી, મસ્ત કીધી જૂના જમાનાની કે મોટા નામ આ હું કહેવા કીધું તું કે ના તું કે બોલ ફેર બોલજો.
મહેશ બોલો રહી દે, મને નહીં આવડતી. મહેશ બોલો રહી દે. જૈણા છે, જાપ છે, ઓછું બોલે લાભ છે.
હા એટલે કે મોટાની મર્યાદા હાચવવાની એવું જ ને, બરાબર.
જૈણા એ જાપ. હા,
આ એક કહેવત ગયણાનો લાભ છે ને
આપણે યાદ ના રહે.
આપણે યાદ નહીં રહેતી, બરાબર. આ તો જોર બાપુની જ બોલી ગઈ. તો સવારના દસ વાગ્યા છે અને હવે હું જઉં છું બજાર અને આ બાજુ જોઈ છે જાણો બાપો
બધા જઈને શુદ્ધ કામ કરી આવો, હારામ હારું.
બજારથી કપડાં લાવવાના છે.
શું લાવવાનું?
કપડા
પેડા લાવો, પેડા પેડા પેડા.
પેલું બાદ ભેમ બાપો ચકલન માળો બધીશ હોય એટલે ઉનાળામાં ઉનાળામાં ચકલા માટે.
કેમેરા
આ બાદ શ્રદ્ધા કોક બોલા બસ. આ ભજીયા રમશે કોઈ કોણ છે નીમા,
ની મારું મારું
એવું ના કહેવાય, નીમા કહેવાય, નીમા બા કહેવાનું.
આ ત્રણ આખો દાડી આ ત્રણનું ટોળું ભેગું જ હોય છે, આખો દાડ લડવાનું રમવાનું. તો આજે અમારે ભણે આવવાનો છે જયવીર અને જયદીપને વળા કરવા નહીં કે જે રિવાજ પ્રમાણે વળા કરવાના હોય ને હનુમાન દાદાના, એટલા જ કરવા નહીં. તો એમના માટે હું બજારથી કપડાં લેવા જઉં છું, બરાબર. તો જયદીપના કપડાં લઈ લીધા હી અને હવે જીયાનો વારો આવ્યો, તો જીયાને જોઈ લઈએ. જીયા ઉપર ચડી ગઈ ટેબલ ઉપર. મમતી સાઈડમાં રે. જીયાના પેન્ટ, જીયા તાર પેન્ટ લેવાનું હોય? પેન્ટ લેવું કે આમાં? બરાબર. જીયા ઘેર રમતી હતી એવી ને એવી ઉઠાઈ લાવીએ ના એ કે તૈયાર થવા રહી જ નહીં. તો બજારમાંથી અમે ઘેર આવી ગયા છીએ અને અમારા હવે ઘેર મહેમાન આવી ગયા. અરે મહેમાન જીયા તરબૂચ ઉપાડીને જાય તો. અને આ અમાર ભણેજ, મોટા ભણેજ અને આ નેના કિશુભા, એ કિશુભા, આરા કૃષ્ણપાલ છે અને પેલા જયવીર છે. આવો કિશુભા, કિશુભા હસી રહ્યા. તો અમારે છે ને જયવીરને વડા કરવાના હતા, જયવીરના ને જયદીપના, એટલા આજે એને બોલાયા હોય અને આપણે આજે હનુમાન દાદા વડા લઈને જવાનું છે, તો એ વ્લોગમાં બતાવશું. તો આજ તો ચાર ભેગા થયા છે મોમા ભાઈના ચાર, તે આખો દાડી આ દોડા દોડા જ છે. કિશુભા પડો ના. લડો બધાને બજારથી લાયા હતા બરફનો ગોળો, જો પેલો સડવા માંડ્યો. હવે આખો દાડી હોય ને આવું ને આવું જ રહે આજ. કિશુ, એ કિશુ, હાય કે જે હાય. તો બજારથી ઘેર આવી ગયા હતા અને જે અમે કપડાં લાયા હતા એ કપડાં હવે બતાવો. તો આ પહેલી જોડ છે ને આ વાયની કિશુભાની. કિશન આમ તાકજે, વાયાની પહેલી જોડ બતાવીએ આ, બરાબર. હવે આ કપડાં છે આ જયવીરના, મોટા ભણિયાના, આ જયવીરના. પછી આ કપડાં જીયાના. લે જીયા તારા, જીયા તને ગમે ને? જીયાએ તો એની જાતે પસંદ કર્યા હતા. બરાબર. અને આરે કપડાં હે ને આ જયદીપના. તો ચાર ચાર જોડી થઈ ગયા ચાર જણાના. જીયા ખાય, જીયા સવાણું ખાય. અરે કિશુભાની લાયા હતા, એને ખવડાવી ને સારું ખવડાવે. જો પેલો હેડ્યો હો પડતો થાય. અને એને છે ને માસા બહુ ગમે ટીવી, માસા ચાલુ કર્યું. અરે અમારે જયવીર છે બહુ ખતરનાક છે. અરે તને માસા ગમે હે? કોક બોલ હેડ, વિડીયો કોક બોલ્યા, આ વિડીયો ચાલુ કોક બોલ બોલજે.
બોલ કી.
આજે મીઠો ભાઈ, આજે દુઈ આટલે મીઠો ભાઈ.
અરે હો, હું બોલ્યો જો તમને ખબર પડી હોય તો કમેન્ટ કરજો, મને તો ખબર નહીં પડી. જી ભાષા બોલ્યો અલે.
દહીં.
તો બપોરનો એક વાગી ગયો અને જમવાનું તૈયાર થઈ ગયું, તો જોઈએ જમવામાં શું બન્યું. તો પહેલું તો બટાકાની સબ્જી છે, બીજો નંબર આ બધું મિક્સ વેજીટેબલ એટલે મિક્સ શાકભાજી, પછી છાશ છે અને શીરો. તો હવે મહેમાનને જમાડી દઈએ અને પછી હું જમી લઉં. તો અમે જમી લીધું અને જમીન બહાર આવ્યો તો જો આ શું કરે હોય તો શું કરે હોય? હા, શું કરે કે હા, તારનો અરે હોય હોય રમી જાય છે. આ બોરીઓ ઉપર કૂદે છે અને પગાથિયામાં બેસી રહ્યો. તાર ખાવાનું નહીં? હા, ખાવાનું લઈને આવતો રહ્યો હોય. બીજો ભણ્યો હતો, બીજો જ થઈ ગયો. એક આ રહ્યો, એક આ પહેરી ગયો. મેં અડધો નેચે, અડધો ગાડલા નીચે છે ને અડધો બહાર છે. જીયા જોવું હોય તો આ પાછળ જો, આ છો બેહી રહ્યો. કિશિયો કિશુ આમ તાકજે. એ કિશુ બહાર નીકળ, ગરમી લાગશે. જીયા બહાર કાઢ, જીયા બહાર કાઢ. ગાડલા નીચે બેહી રહ્યો. એ નીકળ્યો. તો હદના વાગ્યા છે ચાર અને હું જઉં છું કરિયાણાની દુકાને. અમુક જે આખો જે માનતા કરવાની છે એની વસ્તુ અમુક અમુક લાવવાની છે, તો લઈને આવું. સાડા પાંચ વાગ્યા છે અને જયદીપ ઇવન લાવ્યો છે નાસ્તો. તો જયદીપ એકલો એકલો ખાય છે. જયદીપ નહીં હાલો? હા, આ તો ના પાડે. હે જીયા, મને હાલવાનો હો? જીયા, એ મને હાલવાનો? અમદાવાદ લે, મને હાલવાનો ના. જીયા, મને હાલવાનો? આ માર આ સોડી ડાઈ તારા કરતી અડવેથી. અમાર છે ને આ જયદીપો છે ને, જયદીપો એ મારું પેર દયા નહીં કરતો. અમાર જીયા તરત મને હાલ દે બધું, ગમે તે લાવી તો જીયા હાલ દે મને, આરે જ નહીં હાલતો.
ચંપો તમે મને રોજ ટ્યુશન મેળવા
તે ટ્યુશન તો મેળવા આવું જ કે ભણવાનું નહીં?
મને હાજર ખાનું નાનું મજા આવે.
ના રે, એવું ના હોય ને. ટ્યુશને જ આવવું પડશે ને, ટ્યુશને જ આવવું પડશે ને નિહાલે જ આવવું પડશે.
ના ના ના.
મને કહે તમે ટ્યુશન મેળવા આવો એટલે હું તમને નહીં હાલતો. હવે તો રોજ આવું મેળવા મારી
કોણ?
ના. અને મેડમને કહીને આવું કે ઓન મારો હોન નહીં. જીયા, અમાર જીયા ડાઈ ગમે એટલે રોતી હોય મારા જોડે આવે એટલે સોની રે. લે લે, મને નહીં ખાજે, તું ખાઈ જા, ના હાલતી હો, તું ખાઈ જા. હરીફાના લગ્નનો વિડીયો આજ તો ઘણા દાડે જોવાય છે. ફૂમતાઈ ફરી રહ્યા અને આ તો આખા દાડાના ચપ્યા નહીં, મસ્તી જ કરી છે ભાઈ. જયવીર જો ફેર ધાબા પર હેડે હું આવું.
આવું હું ફેર આવું. જયવીર બોલ, હું આવું પાછો. તો હોદના પાંચ વાગ્યા છે બરાબર, અને જે વડા કરવાના હોય મોનતાના એ હું તમને બતાવું કઈ રીતે થાય. તો જો આ વડા જેના વડા છે ને પોતે તાળા છે ઉભો ઉભો, જો બળી ના હો. અને એમાં હોય આ બાજરીનો લોટ હોય અને અડદ હોય, અડદ હોય તો એના વડદ હોય અને હનુમાન દાદાના કરવાના હોય. જો બળી ના જોયો જયવીર, અમારા જયવીર ના અને જયદીપના બે જણાના ભેગા છે મોનતાના. તો માતાજીના આરતીનો ટાઈમ થઈ ગયો અને આપણે દીવાબત્તી કરી લીધી માતાજી, અને હવે જવાનું આપણે હનુમાન દાદાના મંદિરે. તો હવે જે તું નાઈ નાઈ રેડા બનવું હોય તો તો હવે અમે જઈશું હનુમાન દાદાના મંદિરે મોનતા કરવા. તો આપણે ગાડીમાં છોકરાને ભરીને હવે નીકળી ગયા છે હનુમાન દાદાના મંદિરે જવા, અને એ બીજા બધા વાહનોથી બધા હેડીને આવે, પણ આ છોકરાના રસ્તામાં સાધન આવે એટલે હાથ ના પડે એટલે આપણે ગાડી ભરી લીધા બરાબર.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
બસ બસ બસ
આખી છોકરાની ગેંગ. જય માતાજી, આપણે આખી ગેંગ.
બસ.
છોકરા પીલી નાખો તો ગાડી બધા ભરાય. જય માતાજી, આપણી છોકરાની આખી ગેંગ.
શું બોલા શિકાર? એ બસ, એ બંધ થઈ જાઓ. તો હવે ડાયરેક્ટ આપણા મંદિરમાં જઈને વ્લોગ ચાલુ કરીએ. આ હનુમાન દાદાનું મંદિર, અને હવે જઈએ અંદર અને માનતા કરી દઈએ. સર હનુમાન દાદાનું મંદિર, આ મહાદેવનું મંદિર, આ એ મહાદેવનું મંદિર, આ હનુમાન દાદાનું મેન મંદિર.
જય માતાજી.
એલો એલો દોડ ના પડતો થાય. તો હું હનુમાન દાદાના મંદિરના બધા દર્શન કરી દઉં પેલા. આ છે હનુમાન દાદાનું મંદિર. હા, કોણ નહીં કરતું દર્શન? એ દર્શન કરેલું જાય ગોડા. તો આ છે આપણા હનુમાન દાદાનું મંદિર, અને હવે માનતા કરવાની છે. અમારે જયવીરને માનતા કરવાની છે. એ જયદીપ તો ગયો. જા જયવીર, જયવીર જો દાદાને જે જે કરવા. તો આપણે પરંપરા છે કે જે પહેલો છોકરો હોય કે ભણ્યો હોય એમ પગે લગાડવામાં આવે.
જય માતાજી.
જય દાદા એમ કહેવાય. એ કે છે જય દાદા.
દાદા.
હા એમ. બરાબર. બીજે આપણે તો આપણે હનુમાન દાદાએ મોનતા કરીને આવી ગયા છે, બધા વાહમોથી આવ્યા હતા અને એ પાછા ઘેર આવી ગયા, બરાબર. અને હવે મારે જવાનું છે નોકરી, તો જમી લઈએ અને જમીન હું નીકળું નોકરી. તો હું જમવા માટે બેસી ગયો, બરાબર. જમવાનું તૈયાર થઈ ગયું. તો જમવામાં છે કેરીનો રસ, રોટલી અને શાક. તો હું જમી લઉં અને જમીન પછી જઉં નોકરી. તો રાતના વાગ્યા છે સાડા દસ અને સાડા દહે મેં પાછો કેમેરો ચાલુ કર્યો, કારણ કે નોકરી થોડો લેટ આવ્યો હતો, મોનતા કરવા ગયા હતા એટલે. અને નોકરી આવ્યો એવો હું મારા કોમેન્ટ લાગ્યો હતો એટલે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અને સાડા દસ વાગે મહારાજ લઈને આવ્યા છે કેન્ડી અમારા માટે. Maharaj, thank you very much.
Thank you subscribe vlog.
રાતે
મારા તરફથી પાર્ટી કર, મને એ તો ખવડાવતા હે નહીં.
અને મહારાજ છે ને હાલ થોડું જુઠ્ઠું બોલી જાય, કારણ કે આ કેન્ડી મંગાવી છે ભાઈ પંપના શેઠે, અશા કાકાએ, બરાબર, અશા કાકાએ મંગાવી છે.
ઓનર માર શેઠ.
અને બે ત્રણ દાડાથી તો મહારાજ દેખાતા નતા, કારણ કે મારા નાઇટની નોકરી છે, મહારાજને દાડાની નોકરી છે.
અને મુરે થોડો ફેમસ મોણે યાર.
સાચું સાચું.
બીજી
અને કાલના વિડીયોમાં ભરતસિંહને બર્થડે વિશ કરતી બહુ બધી કમેન્ટો આવી હતી, તો બધા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આજના વ્લોગને હું અહીં એન્ડ કરું છું અને તમને મારો વ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.